મુઠ્ઠી ચણાની દાળ, અડધી મુઠ્ઠી મગની દાળ, અડધી મુઠ્ઠી શું કહેવાય, મસૂરની દાળ, એવી રીતે બધી દાળ અને ચમચી જેટલું ઘી લઈ લેશું. એમાં લીલા કાંદા છે, કાંદાના પાંદડા છે, ટમાટર અને ગાજર એટલું. એટલે આપણે બંધ કરી દઈશું.
નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં? સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, હમણાં એવું થાય છે ઠંડી ઠંડીમાં કે રોજ વીડિયો સરખે સરખો ઉતરતોય નથી, હે?
ઠંડી બહુ પડે છે હમણાં તો. હાથ શું કહેવાય?
હાથ પગ થીજી જાય એવું છે.
કામ નથી કરતા એટલા.
આ તો શું, મંદિરે જઈ આવ્યા અને વોક કરી આવ્યા ને એટલે ઠંડી ઓછી લાગે છે. થોડીક વાર ઓછી લાગશે, ઘરમાં શરીરમાં ગરમી આવી ગઈ એટલે. બાકી તો સ્વેટર એક પહેરો કે બે પહેરો એવું લાગે છે. તો મિત્રો, સવાર સવારના આપ સૌને જય લક્ષ્મીનારાયણ, જય સ્વામિનારાયણ, જય જિનેન્દ્ર, જય હાટકેશ, જય જલારામ, જય ઠાકરધણી, જય દ્વારકાધીશ અને જય માતાજી. હરિઓમ અને મહાદેવ હર ના નાદ સાથે વિડીયોની કરી શરૂઆત. તમને ઠંડીનું ઉદાહરણ બતાવું તો અહીંયા તમને દ્રષ્ટિ બતાવું, જુઓ કેવી ઊભી છે. અમારા ભેગું વોક તો કરી આવી છે, પણ તોય ટાઢ પડે છે.
મેં કોઈ દિવસ મારી જિંદગીમાં કાન બાંધવાનો રૂમાલ નથી બાંધ્યા, કેમ કે મને અહીંયા બહુ જ ખાય, હું કોઈ દિવસ ન બાંધું, પણ અહીંયા આવીને એટલી ઠંડી છે કે
શીતળતા વ્યાપી ગઈ છે, હે? ચાલો તો આજે બનાવી લઈએ વઘારેલી રોટલી. નાસ્તામાં છે વઘારેલી રોટલી, ચા અને દૂધ. ઠંડી પડે એટલે હવે દહીં ને છાશ અમે ભૂલાઈ ગયા છે, સવારે ચા એ દૂધમાં આવી ગયા છીએ. તો ચાલો કરી લઈએ નાસ્તો અને પછી આજનો વીડિયો કન્ટિન્યુ કરતા જઈએ. આજે વીડિયો કન્ટિન્યુ વ્લોગ જ બનાવશું. હા, વાગ્યા છે 9:30 અને કરી છે તૈયારી. એકચ્યુઅલી જવું છે મમાઈ મોરા, ત્યાં તાલીમ છે, 2 વાગે પહોંચવું છે. એટલે વહેલા નીકળવું જરાક, મને લુડવા જવું છે. એટલે જુઓ થઈ ગઈ છું તૈયાર. લુડવા જવું છે એટલે થોડુંક મજા આવે એમ, સજી ધજીને જવાનું મન થાય. <laughs> તો ચાલો જઈ આવીએ લુડવા અને મમાઈ મોરા. હશે સંજોગ તો વીડિયો કરશું ક્યાંય, નહીં હોય સંજોગ તો પાછા સાંજે તમને અહીં મળશું આવીને. હમણાં નીકળીએ.
આવજો.
ભલે, હાલો, મોકલાવા હાલો વેલા અમને.
હલો.
તો મિત્રો, વાગ્યા છે 8 અને હવે આપણે પહોંચ્યા છીએ ઘરે. અહીંયા દ્રષ્ટિબેનને જો, માતાજી માથા માથા ધોઈને બેઠા છે, ટાઢ નથી પડતી? બાપ દીકરી નવરા છે અને આપે કામે જઈએ. બાવો મોલવી નથી ને બાપુ ઘરે બેઠા, એ વિચાર તો કર્યો.
ઘરે રે કોણ નવરું હોય હે પપ્પા? મમ્મી કે નવરા છે.
ન હોય એમ કહેવાય. એકચ્યુઅલી મારાથી તો કહેવાય નહીં, કારણ કે હું તાલીમ કરું છું ત્યાં એમ કહું છું કે બહેનો કોઈ નવરા નથી હોતા. પણ તો જરાક કહું તો કેવું જવાબ આવડે છે, કેવો મળે જવાબ?
કામે જાય ને એક કામ હોય ને ઘરે આ હોય ને 15 કામ થાય, હે? સાચી વાત હે ને? તો જુઓ, આવી ગઈ છું ત્યાંથી પાછી ને હવે ખાવાનું શું છે જોઈ લઉં. એ પહેલાં એક સુવિચારે લઈ લઉં.
ડોસી લાગો રો, એક તો ચાંદલા માથે ચંદન આવી જાય તે
હા, દેખાતો નથી ને?
ને આગળથી વાળે થોડા થોડા મૂળો ખણત લાગે.
ડોસી લાગુ છું? દ્રષ્ટિ ક્યારે ડોસી લાગો છો તમે સાવ.
ફેંકું મોઢું લાગે.
હવે કાલે ને વાળને કાંક કરી નાખી, સજાવી નાખી વાળને. શું કરું, 15 દીથી પહેલા એમાં થઈ જાય. કરવાનું શું? દ્રષ્ટિ કહેશે ડોસી લાગો છો.
ભાઈ, ઉગે ને કોણ પૂગે વેલા આવે.
ઉગે ને કોણ પૂગે? ઉગીને એવડા લાંબા નહીં થતા, પણ ખબર નહીં નીકળી જાય છે. અને હવે ચાંદલો જરાક મોટો ને મસ્ત મજાનો કરો, આમ ફીકો ફીકો ન લાગે.
ચંદન
એટલે એમ દેખાય, ચંદનને જરાક ઉપર લઈ જાઉં એમ ને.
હા, તો લાલ કલર દેખાય એમ.
હા, ચાંદલો લાલ જ ચોળું છું, પણ જરાક ચંદન આવી જતું હશે. ચાલો ચાલો, કાંક કરીએ, લઈ લઈએ સુવિચાર. તો મિત્રો, મમાઈ મોરા જી આવ્યા, આમ વ્યસ્તતામાં સમય નીકળી ગયો. અને એમ કહેવાય ને કે જ્યારે બહેનોને મળીએ, નીકળીએ, કોઈને કોઈ અનુભવમાંથી નીકળીએ અને ક્યારેક અંદાજ મારીએ, એમ થાય કે આવું હશે એમ ધારણા કરીએ. તો આજની જે સુવિચારની વાત છે ને, એ પણ એ એને આધારે છે કે અનુમાન છે ને એ ક્યારેક ખોટું હોઈ શકે છે. કે આપણે અનુમાન કરીએ કે ત્યાં હું જઈશ તો આવું હશે, તો અનુમાન ક્યારેક ખોટું થઈ શકે છે, પણ અનુભવ ક્યારેક ખોટો ન હોઈ શકે, કારણ કે તમને પાકો અનુભવ થયો હોય. એવું છે કે અનુમાન છે ને એ તમારા દિમાગની કલ્પના છે, આવું હશે એવું તમે વિચારી રહ્યા છો, પણ અનુભવ છે ને તમારા જીવનની શીખ છે. તમે જીવનમાં શીખ્યા છો, જે તમે અનુભવ્યું છે, તો અનુભવ ક્યારેક ખોટો ન હોઈ શકે. તો આપણું જીવનનો પથ જે છે ને, જીવન ચાલવાનું, એ પણ તમારે અનુભવના આધારે ચાલવું પડે, તો જ આપણે સફળ થઈએ. એટલે જેમ તમારો અનુભવ વધતા જાય તેમ જીવન જીવવાની ચાવી તમારી સરળ બનતી જાય. ચાલો, બાપ દીકરી હવે જમ્યાની કરે છે તૈયારી.
નમસ્તે. તો આજે હું તમને એક સિમ્પલ ડિનર રેસીપી બતાવીશ. મને વાગ્યા છે 6:30 અને આપણે બનાવી છીએ એક બહુ જ સિમ્પલ, બધાય બનાવતા હશે પણ હું કેમ બનાવું છું તમને એ બતાડું. બધાના ઘરમાં બનતી જ હશે. આ છે, અહીંયા મેં લીધી છે દાળ છે અને ચોખા છે. તો જુઓ, આની અંદર મેં અડધી મુઠ્ઠી ચણાની દાળ, અડધી મુઠ્ઠી મગની દાળ, અડધી મુઠ્ઠી, શું કહેવાય, મસૂરની દાળ, એવી રીતે બધી દાળ અને 3 મુઠ્ઠી જેટલા ચોખા, 3થી 4 મુઠ્ઠી ચોખા પલાળીને રાખ્યા છે, જેથી આ ચણાની દાળ એ સારી રીતે જો આ ફૂલીને એકદમ સરસ, મતલબ પલાળી તો સરસ થઈ જાય ને એકદમ આમ પોચી, જો નખથી અંદર જાય એવી રીતે. તો હવે ચલો કરી લઈએ વઘાર. એકદમ સિમ્પલ, સોબર, બહુ સરસ ડિનરની રેસીપી. તો જો આપને ડાયરેક્ટ કુકરમાં બનાવવાની છે એટલે અહીંયા 2 ચમચી જેટલું ઘી લઈ લેશું. ઘણા માણસો આમાં ઉપરથી પણ ઘી નાખીને ખાય, એ પણ સારું લાગે. તો જુઓ, ઘી આપણું ગરમ થઈ જાય એટલે પહેલે જ આપણે ઘીની અંદર નાખી દઈશું આપણે ત્રણ લવિંગ છે, બે તજપત્તા અને એક બાદિયો, એવી રીતે આપણે નાખી દીધું છે. હવે જો ઘી ગરમ થઈ ગયું છે એટલે 1 ચમચી જીરું, ચમચી જેટલો રાઈ, બહુ જ સરસ ઘીની સુગંધ આવે છે. અડધી ચમચી હિંગ. હવે ડાયરેક્ટ નાખશું લસણ. 4થી 5 કણી લસણની છે, જેના મેં ટુકડા કરી લીધા છે. હવે તમે જોશો તો અહીંયા મેં વેજીટેબલ લીધા છે, એમાં લીલા કાંદા છે, કાંદાના પાંદડા છે, ટમાટર અને ગાજર, એટલું અહીંયા લીધું છે. હવે જેવું આપણું લસણને અડધી મિનિટ માટે આપણે સાંતળશું ઘીની અંદર, પછી જેવું સંતળાઈ જાય એટલે આપણે નાખશું ગાજર પેલું જ. હવે અડધી મિનિટ માટે ગાજરને સાંતળશું. કુકરમાં બનાવવાનું છે એટલે બધું જલ્દી જ આમે બફાઈ જાય, એટલે વધારે જરૂર નહીં પડે સાંતળવાની. અડધી મિનિટ માટે સાંતળી અને હવે કાંદા નાખી દઈશું. કાંદા સાથે ટમાટરને નાખી દઈશું બધા, કેમ કે આપણે કુકરની અંદર બનાવી છે, બધું બફાઈ જાય કુકરમાં. તો હવે 2 મિનિટ માટે મીડિયમ ફ્લેમ ઉપર આને સબ્જીને વેજીટેબલને પકાવશું. જો વેજીટેબલ 2 મિનિટ થઈ ગઈ એટલે એની અંદર બધા સૂકા મસાલા નાખશું. અડધી ચમચી હળદર, અડધી ચમચી લાલ મરચું, 1 ચમચી ધાણા પાવડર, ચપટી જેટલો ગરમ મસાલો, સ્વાદ અનુસાર નમક. મસાલા ઘીની અંદર સરસ અડધી મિનિટ માટે આવી રીતે ભૂનશું આપણે મસાલાને વેજીટેબલ સાથે. હવે એની અંદર નાખી દઈશું આપણે જે આ દાળ ને ચોખાનું મિશ્રણ હતું એ હલાવશું નાખીને. હવે અંદર પાણી એડ કરી તો જેટલા દાળ ને ચોખા પલળીને થયા હતા એટલું જ આપણે પાણી નાખી દઈશું. અને ઘણાને ઢીલી ખાવાની પસંદ હોય તો વધારે નાખવાનું થોડુંક એક્સ્ટ્રા પાણી. જો થઈ ગયું, એક વખત બોઇલ આવી ગયું એટલે કુકરનું ઢાંકણું બંધ કરીને એક સીટી લગાડશું મીડિયમ ફ્લેમ ઉપર અને બીજી વખત હવા ભરાય એટલે બંધ કરી દઈશું. જો છે ને તૈયાર થઈ ગઈ છે કુકર ખોલાઈને. હવે ઉપર ગાર્નિશિંગમાં નાખશું આપણે ધાણા અને રેડી થઈ ગઈ છે આપણી ખીચડી. ચલો જમી લઈએ.
ઓ બાજુ ખાવાની તૈયારી થાય છે, તો આપણે જોઈએ હવે નજીક. બાપ દીકરી બે બેસી ગયા, આપને પડેલી ટાઢ એટલે સ્વેટર વેટર પહેરી આવી પછી બેસી. હે, શું છે? વઘારેલી ખીચડી.
ખીચડી આમાં દઉં કે આમાં? આમાં આમાં.
ઠરવા દો, ઠરવા દો, બહુ ગરમા ગરમ મોઢામાં નાખી ઠંડી લાગે, ભૂખ લાગે ને. તો મિત્રો, જમીને પરવારી ગયા ને ટાઢ પડે છે બોળી, એમાં વળી સાંજે પીધી છાશ. દ્રષ્ટિબેનને સરપ્રાઈઝ જમવાનું, સરપ્રાઈઝ જમવાનું તો વઘારેલી ખીચડી મળી, મસ્ત સરસ મજાની પૂરી મળી. પૂરીનો અલગ વીડિયો બનાવે છે.
યસ.
દ્રષ્ટિ મસ્ત પૂરી બનાવી છે. આનાથી આગળ આપશે તો જોઈ લીધો હશે ને જો પાછળ દ્રષ્ટિ આપશે તો જોજો હે. અને અહીં વિડીયોનું હવે કરીએ એન્ડિંગ.
ટાઢ પડે છે બોળી ને છા પીધી છે મોડી.
વાત એવી છે, બધા છાશ પીધી છે મોડી એટલે જ ટાઢ પડે છે મોડી. ને હવે એમ હોય કે સતત નોકરીમાં નોકરીમાં મા દીકરીને બેસવાનો સમય હાજે જ મળેલો. સવારે દોડ ભાગ દોડ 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 ને ભાગ ભાગ હોય અને ઓફિસે પહોંચાય ને ગામડામાં પહોંચાય, હાજે આવીને તે પૂરા થઈ રહી એવો તાલ થાય. ચાલો મિત્રો, અહીં વિડીયોનું એન્ડિંગ કરીએ. કાલે મળીએ પાછા નવા ઇન્ટરેસ્ટિંગ વીડિયો સાથે, કોઈ સરસ મજાની પૂરી સાથે કે ગાંઠિયાની રેસીપી સાથે કે કાંઈક ને કાંઈક નવા નવીન સાથે, બરાબર ને? તો આજે આપ સૌને જય શ્રી કૃષ્ણ, જય જય ગરવી ગુજરાત, જય ભારત અને જય હિન્દ. Bye bye.
જય માતાજી.
જય દ્વારકાધીશ. માગો 20 ને આપે 30. સાહેબ પાછળથી વીડિયો કરતા કરતા બોલે છે એટલે મેં કીધું એનો ડાયલોગ હું દઈ દઉં.